જય શ્રી રામ, જય મુરલીધર, જય સનાતન. મિત્રો, આ ભાઈ આજે ફોન કર્યો, ટોર્ચર કરી. હું જે એક ધર્મની જગ્યામાં ચડાવવા થતા હતા, અહીંયા બેઠો હતો, અમારા મંદિરે સપ્તાહનું આયોજન છે, તે મેં 7-8 ફોન કાપ્યા તો પાછા ધમકી ભર્યા. એને મને મેસેજ મોકલ્યા, તે મારી ભીમ આર્મીનો પાવર નથી જોયો હજી, તારા ચામડા ઉતળાઈ જાય છે, કાયદો તારા બાપનો નથી, આવું બધું બોલ્યો. ખરેખર આવા લુખાઓ શું કરવા માંગે છે અને શેના માટે આવી ધમકી મારે છે અને ફેમસ થવું છે? તો મિત્રો, હવે આપણે ફેમસ કરી દઈ અને સાંભળો આખો ઓડિયો કે પહેલાં ધમકી માર્યા ઓડિયા છે એ, અને પછી મારી સાથે ચર્ચા થઈ છે, તો સાંભળો.
હા, તમારો કસ નથી હો, એટલું યાદ રાખજો તમે. એમાં શું છે નાગભાઈ કે હવે તમે કામમાં આવી રહો, મનસુખભાઈની વિશે તમે ટિપ્પણી કરીશ ને એટલે અમે જય ભીમ વાળા બોલીએ. ફોન ઉપર વાત કરો, તમને ખ્યાલ પડે ને કોણ બોલવું એમ. તમે કઈ ગૃહ મંત્રી નથી, તમારો ફોન ન ઉપડે એમ. એ તો વોટ્સઅપમાં ગાયલો તો ફોન ઉપડીને વાત કરો ને, તમને ખ્યાલ પડે ને હું તમે ટિપ્પણી કરી છે ને એ વચ્ચે ચર્ચા કરીએ આપણે. હરું ભરું હોય તો મળીએ, કસમત છો હું અત્યારે. હાલો ન્યા આવું, તમે કયો ન્યા. કાયદો કોઈના બાપનો નથી હો, એટલું યાદ રાખી લેવાનું. કાયદો કોઈના બાપનો નથી એમ. પૂઠા ફાટી જાય હંધાઈના. હું હોય તમે ગમે હોય, કાયદો કોઈના બાપનો નથી, એટલું યાદ રાખી લેવાનું. લોકતંત્ર કહેવાય આ, આમાં પૂઠા હંધાઈને ફાટે.
કોણ બોલો?
તમારે કોનું કામ છે?
હા,
કોનું કામ છે એમ કહું? હે,
તમે કઈ વોટ્સઅપમાં કઈ મોકલ્યું ને તમે?
વોટ્સઅપમાં તો એ મોકલ્યું કે હું પર્સનલ કામમાં છું, અમારે મિટિંગ ચાલે રહી, અમારે સપ્તાહ વંચાવવાની છે, એની અમે તો રૂપિયા બગાડી છે ધર્મને ખાતર, બરોબર?
તમે જે વ્યક્તિને કોલ કરી This call is now being recorded.
હાલો, અમે તો ધર્મને ખાતર રૂપિયા બગાડી છે, 35 લાખને ખર્ચે સપ્તાહ કરી રહ્યા સંત મહાત્મા સાધુ મહાત્માઓને બોલાવીને.
શું છે?
એમાં તમને કોઈને પ્રોબ્લેમ થતો હોય ડિસ્ટર્બ કરવું હોય તો એ પ્રમાણે વાત કરો, એમાં શું હોય?
હા, મેં તમને સપ્તાહની વાત કરી.
અત્યારે એ મેં પર્સનલ તમારા ફોન કાપી, 15 ફોન આવ્યા, ફોન કાપ્યા, તમે ટોર્ચર કરી.
હમ
કાયદો તમે એમ કહો છો કોઈના બાપનો નહીં રહે, તમારા બાપનો તો ખરો જ ન કે તમે ગમે એને ગમે ત્યારે હરી કરી હંગો, તમારો ફોન ન ઉપડે તમે ધમકી મારી હંગો. શેની ધમકી મારી મને તમે?
હમ તમે શું ઓલા મનસુખભાઈની દીકરી હોય છે, મારી બેનની વચ્ચે શું બોલ્યા હતા?
બરાબર. તમારા જે બોલેરા મારી 12 વર્ષની દીકરી વિશે એ શેના માટે બોલેરા?
શું બોલ્યા?
મારી 12 વર્ષની બાળકી છે, કાયદો એના બાપનો ન હોય ને તો મારા બાપનો ન હોય ને તો કોઈના બાપનો નથી હો ભાઈ.
કોઈના બાપનો હતી ને?
નાગદાન આહિરને એટલી ખબર પડે.
મેં ક્યાં એવું કીધું મારા બાપનું?
હું છાયાબેન મકવાણા જે રહી એ કોકની દીકરી તો હશે ને?
ભાઈ નાગદાન આહિર હોય ગમે આહિર હોય,
આ અસ્મિતા આયરની દીકરી રહી, 12 વર્ષની દીકરી રહી.
એમ નહીં, નાગદાન આહિર હોય કે ગમે આહિર હોય,
હા,
એટલે એ ભાઈ હા કા હોય ભાઈ, નાગદાન આહિર હોય કે ગમે આહિર હોય, એનાથી અમારે કઈ મતલબ નથી.
એમ નહીં, તારી ગણતરી શું છે શેલી?
તમે
એમ હું એમ કહું, તે આવા ધમકી મારી મને શેના માટે મારી એમ?
તારી કે શું ધમકી તો કેસ કરીએ ને.
હા, હું ભીમ આર્મીમાંથી બોલું, હું આમ કરી નાખું, તને મજા આવે એ કરી નાખીને.
ક્યાં ભાઈ મારું ઉભો રે ઉભો રે ઉભો રે તો.
સોશિયલ મીડિયા છે, સોશિયલ મીડિયા છે. મનસુખે દુનિયાની દાટ વાળી નાખ્યો છે, કેટલી બેન દીકરીઓની કેટલી બદનામી કરાવી નાખી છે, ત્યારે કાંઈ નથી થયું.
અરે એમ નથી ભાઈ, તો તું તમને તો અમારી બેન વિશે કેમ તું બોલો એમ કહું તને હું એટલું બધું બોલે?
એમ નહીં, કોણ બોલ્યો ભાઈ? શું બોલ્યો હું?
રેડી બાબરિયા બોલો રાજુલાથી. તું ક્યાંથી બોલો?
અરે ગમે એ બાબરિયા બોલતો, પણ હું શું બોલ્યો એમ કહું છું તને.
તું ક્યાંથી બોલો છે કે પેલા કચ્છમાંથી બોલો, ક્યાંથી બોલો છો?
હું તો ગમે ત્યાંથી બોલું, બોલ તારે શું કામ છે એ કે.
તારે શું કામ છે એટલે તો બોલવામાં સભ્યતા રાખ પેલા તો.
એટલે સભ્યતા તો એવો કોઈ બાપ મોટો બાપુ તો છો નહીં તું, જાગીરદારનો છોકરો.
બસ મોટા બાપા તું કઈ મોટ બાપુ કોઈનો નથી, એ તને પેલા કહી દઉં
અરે પણ મેં ત્યાં તને કીધું કે હું મોટો બાપુ છું, હું તો નાનો માણસ જ છું, નાની રીતે જીવું છું, બાકી તારા જેવાને જવાબ દેવામાં ગમે ત્યારે તૈયાર છું.
એમ. તો નાગદાન આહિર, તો નાગદાન આહિર હું કદાચ તું ગમ તું જવાબ હું તો તું જવાબ દેતો અમે નથી આવડતું. અમે હું કઈ નથી ભણેલા ગણેલા.
હા પણ આવડે તે એમ નહીં, તે ધમકી મારી ફોનમાં અત્યારે.
હું ધમકા મારે
કાયદો કોઈના બાપનો નથી તો તારા બાપનો હે?
કોઈના બાપ નથી એમ નહીં. તું કદાચ કહેતો ને કાયદો કાયદો કોઈના બાપ નથી.
હા તો તું એવી વાત કરશો ને, મારી એક કદાચ ભૂલ બતાવી દે મને, તારા મનસુખની હજારો ભૂલ હું બતાવું.
હા પણ તારા મનસુખ મારે નથી એમને.
કેટલી દીકરીઓને રંડાવી નાખી છે, કેટલીઓના ઘર ભંગાવી નાખ્યા છે, આ સિવાય ધંધો છે?
હા ભાઈ મનસુખ ની એ વાત નહીં, એની છોકરી વચ્ચે મારી બેન છે એની વચ્ચે બોલતો નહીં. તારા મનસુખ ને જેવું ને તો સોરી મારી જતા એની મતલબ મારે કઈ નહીં.
અરે ભાઈ મનસુખ મારા લંડમાંથી મારી જો, મારે મનસુખની ઘરે ક્યારે ખાવા નથી જવું.
હા
બાકી મારી બેન દીકરી વિશે બોલ્યો છે ને હજારો જગ્યાએ, એ હામો નથી આવતો.
તો તું મારે એમને તું મનસુખ હા તો પછી ના લાને રામોદ જા ને, તું રામોદ જા, તું રામોદ જા.
બાકી કાયદો પછી અમે સાઈડમાં જ રાખી હો. હાલો જો દેખાડે નહીં એમ જ કે હાઈકોર્ટમાં છું, એ આવલી કોર્ટમાં છું, કોર્ટ હવે એને કોણ મારો બાપ કોર્ટમાં બોલાવે?
પણ હાલ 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 હું એમ નથી મારી વાત.
લુખાઓ ધંધો કરો, કોકની માં ન જતો.
તું કેદી આવે છે તો મને ક્યાં તો મને નંબર આપે, તને મનસુખ ને મેળવી દો. હાલ હું તને તારે કેદી.
ક્યાં મેળવા માટે તો ચાર વખત માણસોને મોકલ્યા, ચાર એક વખત એક વાર તો દેખાડો દેવો તો કોક નહીં.
હા એટલે તું એને મારવા મોકલે એમ ને, એમને મનસુખભાઈને મારવા મોકલે.
બાકી ત્યાં અત્યારે ધમકી મારીને એ ભાઈ ભૂલી જવાનું હો. તમે સાઈડમાં કાયદાને સાઈડમાં રાખી દે, હામો આવી જાય ત્રેવડ વાળો મરદનો ફાડી હું તો લે જોઈ લઈ
કોને ધમકી? પણ તો તોય રાજુલા આવી છે ને, તારા તારા આયરો લાખ છે, રાજુલા મોકલ ને, મોકલ જા જા, રાજુલા જ રહું.
કેને. હા કેને કેને એટલે તું કોઈથી ડરતો નથી એમ?
હા ના હું કોઈના બાપથી નથી ડરતો.
કોઈના બાપથી નથી બીતો?
નહીં
એટલે તારા બાપનો કાયદો આવું છે એવું ને? તું કોઈના બાપથી બીતો નથી, બીજાને બીવરાવવા માટે ધમકી મારશે એમ ને?
હું કોઈના અમને ધમકીની વાત કરી તને એમ કીધું તું મનસુખભાઈની દીકરી વચ્ચે તારે નહીં બોલવું એમ તને કીધું.
તે અત્યારે આ મારામાં પડ્યા રેકોર્ડિંગ, એટલે હું અમારા પ્રોગ્રામમાં ચડાવવા ચાલુ છે, સપ્તાહના ચડાવવા ચાલુ છે, એમાંથી ઉઠીને બારો તારા માટે આવ્યો કે આ લુખો કોણ છે એમ, આવડો સિંહનો ફર કોણ છે એમ
ભાઈ તારો પ્રોગ્રામ એમ નહીં, તારો પ્રોગ્રામ ચાલુ હોય તો આયા બેઠો છે, એનાથી મારા મતલબ નહીં. તારા પ્રોગ્રામ નો આરે કઈ લેવા દે. તું મનસુખભાઈની દીકરી વચ્ચે બોલ્યો ને એટલે જ મેં તને ફોન કર્યો.
કેને. હા એટલે એને દીકરી છે, બીજાને નથી એમ? આ પ્રશ્નનો જવાબ મને દે કે એક વ્યક્તિ માટે તમને આવડી ગાંડની બળતરા આવે છે, એ કોઈ કિંગનો લાલ કે રાજખાતાનો ધણી છે?
તો તારે તું મને બતાવ ને હું બરાબર ઉપર ઉપર ઉપર
એની દીકરી વિશે બોલે, બીજાની દીકરી નથી?
ઉપર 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 તારી છોકરી વચ્ચે, તારી છોકરી વચ્ચે હું બોલ્યો એ પેલા મને રેકોર્ડિંગ ના કાલ.
મૂકું વિડીયો તારામાં, તારી ફાટી રહી છે, તું એમ જ કહી કે આને ઊભો ચીરી નખાય.
આમ બસ તારે મારે કઈ ફાટી નો રે ને તારી રેવત કહીએ કાવીને વહી જાય એ રેવા દે, તો બીજી વાત મૂકી દે.
હા
ત્યાં હું બોલ્યો છે તારી છોકરી વચ્ચે હું બોલ્યો? તારું નામ કઈ લીધું નાગદાન?
એ હું બોલું એમ મારે મોઢે બોલું?
એમ નહીં, નાગદાન આહિરની છોકરીને આવું કીધું મનસુખભાઈ નો કયો વિડીયો છે મને બતાવીને.
કેટલા વિડીયો બતાવું? કાલની તારીખમાં એમ કે છે કે તું કરણ સાથળિયાના પેટનો, એટલે કરણ સાથળિયા મારો બાપ એમ?
કાલની તારીખ ભૂલી જા, કાલને એમ નહીં કરણ સાથળિયા તું તો બે હવે દેવી પૂજક છો તો તને ખબર જ છે કે દુનિયાની એની વાત મૂકી દે તું.
કોણ કોણ દેવી પૂછ તો તું કઈ જ્ઞાતિ છો એ તો કે,
એમ નહીં તું એની વાત રે બધે કરણ સાથળિયાની એ તને નથી ખબર?
તું કઈ જ્ઞાતિ છો, તું કઈ જ્ઞાતિમાં આવો છો?
મારા ફોટો જોઈને તને નહીં ખબર પડતી કોણ છો એમ?
તારો ફોટો જોઈને મને ખબર પડી એ ભીમ આર્મી ક્યાંથી થઈ, કેદીથી થઈ?
બોલે
પેલું કોણ જન્મ્યું હતું?
હે ક્યાંથી છે એટલે કોણ જન્મ્યું હતું?
પેલું કોણ હતું આ દુનિયાની અંદર? પેલું કોણ હતું? બોલ. મુરઘી હોય મુરઘી અને ઈંડું હોય, પેલી ઈંડું આવ્યું મુરઘી આવી?
તમે જ હતા, બીજા કોઈ નતા એમ નહીં. એમને આ તો તું પેલા જન્મ, એમને આ દુનિયાની મેળ તું પેદા થયો.
એ જવાબ દે મને. પેલું ઈંડું આવ્યું મુરઘી આવી?
અરે એમને દુનિયાની માલિક તું પેલા પેદો છો તો હે
હે? તારી માના પેટમાંથી તને પેદા કર્યો ને એના પહેલા તેને તારી માને તારા બાપને પૂછી લે કે આ દુનિયામાં નતો તેના પહેલા શું હતું એમ.
તો તારી મને પૂછ ને તો તું કોણ હતો પણ એમ તું કાંઈ રાવણ નો શોધીનો થોડો.
અમે તો ખબર છે, અમે તો આદિ અનાદિથી ભગવાધારી સંતોને માનીએ છીએ, લાલ કેસરીઓ લહેરાયને માનીએ છીએ, શ્રી રામને માનીએ છીએ.
હા
પછી તો એના પછી અમારા છત્રપતિ શિવાજી શાહ, મહારાણા પ્રતાપ શાહ, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, તારા કુળમાં કોણ છું?
હા તો પણ તું માન્યા કરી એમને તું ઊંધો પડી રે
તારી મા થઈ એક તારા બાપ કે
પણ એમને તું આખો ઊંધો પડી જા નહીં પણ એમાં તને કોઈ ના પડી?
એને.
તું આખો ઊંધો પડી જા હંધા આગળ માતાજી આગળ પડી જા કે રામ આગળ પડી એમ નહીં તું એ ભગવાન
અરે તો પણ હું ક્યાં તને કેવા આવું છું? તારા કુળમાં એવો કોઈ પેદા થલ ખરો? દેશ માટે લડવા નીકળેલ ખરો? માથું આપેલ ખરું? ખાલી ગપ્પા મારવાન, ગોકને ધમકીઓ મારવી.
એમ નહીં તું આ
ભીમ આર્મી માંથી બોલી, હેલા ભીમ આર્મી વાળીના પેટના, તું તારે ઘરે રહે, તારું ઘર પકડ.
તું હવે ધમકી મારવાની વાત રહેવા દે તારી પાસે કોઈ તું હવે ભાઈ જે મારી વચ્ચે બોલતો જ નહીં તને પેલા કહી દઉં એ વચ્ચે બોલતો જ નહીં.
અને દેશ આઝાદ કરાવનાર સુભાષચંદ્ર બોઝને રંગ દેવાય?
હવે તું બેવડી શોધી ના સાની મની નો બે તું બીજું કઈ બોલતો નહીં.
એ ભાઈ તું જો કેતો ને, તું પાવર કરતો ને, તો હું તને કહું, સુભાષચંદ્ર બોઝને રંગ દેવાય?
બેવડા બેવડા
દેશ માટે લડ્યા, દેશ માટે લડ્યા કે આપણે સરદાર વલ્લભભાઈ પટેલ 562 રજવાડા કરેથી રજૂઆત કરી, બાકી તારો કોઈ આવ્યો નથી.
હા તો તારા બાપ છે એમને તારો બાપ ક્યાં તારા બાપ ક્યાં લડ્યો તો એ મને કે પેલા તારા બાપ કઈ જગ્યાએ લડવા ગયો તો એ મને કે ને
અને તું મોટી મોટીની માના હારતો હતા. તૈયાર કરેલું કમ્પ્લેટ ઢગલો પડ્યો હતો ને, પછી તમે ખાવા બેસી ગયા છો.
તારા બાપ ક્યાં લડવા ગયો તો? તારા બાપ ક્યાં લડવા ગયો તો?
એ કોણ? તારો બાપ ક્યાંય ગયો તો? તું આટલો પાવર કરશો, ભીમ આર્મી વાળીનો થાશો, તારો બાપ ક્યાંય ગયો લડવા?
નાગદાન તારો બાપ બેવડા શોધીના એમને તો બેવડા શોધીના તો આવા વેડિયા મૂકે છે એમને કોક કોકની બેન દીકરી
બોલ. તારી બેનને લંડ ખાલે, તારી બેનને ચોદે ભોસડા ચોદીના, તારી બેનનો મારું પીકો, તારી બેનનો પીકો મારું.
શોધીને વળે તારા આયા ભૈયા આવ્યો ને તો બેવડીના હા આવી ગયો ને તારી વખતે પર હે આવી ગયો તો આયા ન હોય તો તું દેવી પૂજક
હે એને હાલો હાલો ત્રેવડ છે તો તારી બેનનો મારું બોલ. હવે તારે ફરિયાદ કરી નાખ બસ. તારી બેનનો મારું ભોસડો અને તારી બેનને તો ખાલી નાખી દઉં.
તારી માનો હશે તારે જ્યાં થાય ત્યાં તોડી લીધે. હા નાગબેન આહિર હોય ને તો તારી ઘેર આયે ને તું આયા ભાઈ રાજુલા.
બાકી તું ધમકી મારવાનું એમ ના ભૂલી જાજો. આ માણસ આ બધા ઓલા નથી હાલતું ફાલતું કે ઓલે રેકોર્ડિંગમાં ધમકી મારે.
અરે ધમકી જ મારવાની છે
અત્યારે મને ધમકી, હું મઢે બેઠો છું, સપ્તાહનો પ્રોગ્રામ ચાલુ છે.
રેકોર્ડિંગમાં હું અત્યારે કેમ આવ્યો ને ખબ કરતો ફોન તારા બાપનો ફોન ન કહું.
મેં એને એટલા માટે તો અહીંયા બહાર આવ્યો. મેં એને કીધું એટલે હું ભાઈ તને કાલ ફોન કરી તો કે હવે તારા ફોને બંધ થઈ જાય, કચ્છ નથી, કચ્છ નહીં દેખાય તો પૂછ નહીં દેખાય, એને ખબર નથી.
હા
પણ એમ નહીં, આ પ્રશ્ન જ બોલ પેલો મમરા ભરાઈ જાય છે.
કસ હું તારો કસ જો ખબર
મમરા ભરાઈને મોર આપણે બે દી લોકઅપમાં રહી.
પણ તો તારે એમને તારે એમને તારી તું ઓલા કરણ સાકરિયા છે ને
કદાચ એવો કાયદો વધારે કરે તો મહિનો રહી, એવો કાયદો વધારે કરે 3 મહિના રહી. પણ તારી માનો મારું દીકરો હામો આવ્યો તો એક જ ગાય ઝાટકે પૂરો કરી નાખી દી બેન.
દેવી પૂજક છો તમે, દેવી પૂજક તમે સવો દેવી પૂજક.
કાયદા સિવાય બીજી વાત કર, બીજી.
તો મિત્રો, આ ભાઈ ભીમ આર્મીની ધમકી મારે છે એટલે આ દેશમાં સંવિધાન ભીમ આર્મીનું જ છે એવું કહેવા માંગે છે, કાયદો એના બાપનો છે એવું કહેવા માંગે છે. આ હિન્દુ યુવા સંગઠન, બજરંગ દળ, શિવસેના, આ બધા સેનાઓ છે એ આ ભીમ આર્મી કણે કાંઈ નહીં, આવું આનું કહેવાનું થાય છે આ લુખાનું. અને આનો ફોટો જુઓ, આનો પાવર જુઓ, આની દાદાગીરી જુઓ. મિત્રો, તમે જોયું, સાંભળ્યું, ખરેખર આવા લોકોને શબ્દ શીખવવા જોઈએ અને આ વિડીયો વાયરલ કરો એટલે આ ભાઈ ફેમસ થઈ જશે. તો બસ આટલું જ, નવા વિડીયો મળશું. કેવું લાગ્યું તે કોમેન્ટમાં જરૂરથી બતાવશો. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય સનાતન.